નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણું ચેનલમાં. નવરાત્રિનો ત્રીજો દિવસમાં ચંદ્રઘટાની આરાધના કરવામાં આવે છે. જાણો પૂજા વિધિ અને મંત્ર. આ દિવસે દેવી દુર્ગાના ત્રીજા સ્વરૂપનું પૂજાનું મહત્વ છે. માતા દુર્ગાની ત્રીજી શક્તિનું નામ ચંદ્રઘટા છે. નવરાત્રિની પૂજાના ત્રીજા દિવસે તેમને મૂર્તિની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે અન્ય પ્રસાદ ઉપરાંત સાકર અને પંચામૃત માતાને અર્પણ કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ અર્પણ કરવાથી દેવી માતા લાંબા આયુષ્યનું વરદાન આપે છે. આ દિવસે દેવી દુર્ગાના ત્રીજા સ્વરૂપની પૂજાનું મહત્વ છે. માતા દુર્ગાની ત્રીજી શક્તિનું નામ ચંદ્રઘટા છે. નવરાત્રિને પૂજાની ત્રીજા દિવસે તેમની મૂર્તિની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાની પરંપરા છે. મા ચંદ્રઘટાનું સ્વરૂપ. દેવી ચંદ્રઘટાનું સ્વરૂપ અત્યંત શાંતિપૂર્ણ અને કલ્યાણકારી છે. વાઘ પર સવાર ચંદ્રઘટા શરીરનો રંગ સોના જેવો તેજસ્વી છે. તેના કપાળ અર્ધચંદ્રાકાર છે, તેથી તેને ચંદ્રઘટા કહેવામાં આવે છે. દસ ભુજાવાળી દેવી દરેક હાથમાં અલગ અલગ શસ્ત્રો છે. સફેદ ફૂલોની માળા તેના ગળાનો શણગાર છે. સિંહ તેમનું વાહન છે. જે કોઈ માતાની ઉપાસના કરે છે તે ઉપાસક સિંહની જેમ બહાદુર અને નિર્ભય બની જાય છે. માતા ચંદ્રઘટાની પૂજાનું મહત્વ. તેમની પૂજા કરવાથી ભક્તોના લાંબા આયુષ્ય, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિનું વરદાન મળે છે. ચંદ્રઘટા માતાની કૃપાથી સાધકના તમામ પાપ અને વિઘ્નો નાશ પામે છે. તેમની આરાધનાથી એક મહાન ગુણ એ છે કે ભક્તમાં બહાદુરી અને નિર્ભયતાની સાથે નમ્રતા પણ આવે છે. તણાવગ્રસ્ત અને પિતૃ પ્રકૃતિના લોકોએ મા ચંદ્રઘટાનું પૂજન કરવું જોઈએ. ઉપાસના. માતાને શુદ્ધ જળ અને પંચામૃતથી સ્નાન કરાવો. વિવિધ પ્રકારના ફૂલ, અક્ષત, કુમકુમ, સિંદૂર ચડાવો. કેસર અને દૂધમાંથી બનેલી મીઠાઈ અથવા ખીર ચડાવો. માતાને સફેદ કમળ, લાલ ફૂલ અને ગુલાબની માળા અર્પણ કરો અને પ્રાર્થના કરતી વખતે મંત્રોનો જાપ કરો. આ રીતે માતા ચંદ્રઘટાનું પૂજન કરવાથી હિંમતની સાથે નમ્રતા વધે છે. મંત્ર: યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. બીજ મંત્ર: એમ શ્રીમ શક્તિયે નમઃ. જય માતાજી.